ત્યારે મહત્વપૂર્ણ સમાચાર જે આવી રહ્યા છે, સરકારી પાઠ્યપુસ્તકોના વેચાણ મુદ્દે હવે એમએલએનું નિવેદન સામે આવ્યું છે. જે કૌશિક વેકરીયા નાયબ દંડક જેમનું નામ લેવાઈ રહ્યું છે, તેમને આ સમગ્ર ઘટનાની કોઈ જાણ નથી તેવું તેમણે કહ્યું છે. રાજકીય રીતે બદનામ કરવા માટે મારા નામનો ઉલ્લેખ કરાઈ રહ્યો હોવાનું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. મેં શિક્ષણ મંત્રી અને અધિકારીઓ સાથે વાત કરી છે તેવું કૌશિક વેકરિયાએ કહ્યું છે. કાર્યવાહી કરવા માટે પણ માંગણી કરી હોવાનું કૌશિક વેકરીયા દ્વારા કહેવામાં આવ્યું છે. એમએલએનું નિવેદન સામે આવ્યું છે. વિધાનસભાના નાયબ દંડક એવા કૌશિક વેકરિયાનું નામ લેવામાં આવી રહ્યું હતું આ સમગ્ર ઘટનાની અંદર, ત્યારે તેમના દ્વારા હવે સ્પષ્ટતા કરવામાં આવી છે.
મેં પ્રફુલભાઈ અને કુબેરભાઈ જોડે આ વિષયની મને જાણ થતાં મેં બંને મંત્રી સાહેબ જોડે વાત પણ કરી લીધી છે કે આ વિષય ઉપર જે પણ રીતે કોઈ પણ ખોટી રીતે વેચાણ કરતા હોય, કારણ કે સરકાર નાના લોકો ભણી શકે, ફ્રીમાં એમને પુસ્તક મળી શકે એવી સરકાર જ્યારે વ્યવસ્થા કરતી હોય અને ખોટી રીતે આવા લોકો જે રીતે સેલ કરતા હોય એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી પણ જોઈએ. અને જેથી કરીને મેં રાજ્યના શિક્ષણ મંત્રી જોડે પણ વાત કરી છે, કુબેરભાઈ પણ જોડે વાત કરી છે અને આ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવું મેં અધિકારીઓને સૂચના પણ આપી છે.